Welcome to my channel. આજે આપણે બનાવીશું ટામેટા બટેકાનું શાક. એમાં આપણે નાખીશું રાઈ. તેલ ગરમ કરવા મૂકીશું, પછી રાઈ નાખીશું. રાઈ ફૂટી જવા દો બરોબર, પછી તેમાં આપણે જીરું નાખીશું. જીરું બરોબર ફૂલી જાય એટલે તેમાં આપણે નાખીશું લીમડો. લીમડો સતળાઈ જાય એટલે અડધી ચમચી હળદર નાખીશું. પછી ચોપ કરેલા ત્રણ બટેકા એડ કરીશું. એને બરોબર આપણે તેલમાં સાંતળીશું. તેલમાં સતળાઈ જાય પછી એમાં એક ચમચી લાલ મરચું એડ કરીશું. એક ચમચી ધાણા જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે આપણે બધું તેને મિક્સ કરી લઈશું મસાલા બરોબર, ને તેલમાં થોડા સતળાવા દઈશું. જો આ રીતે સતળાઈને મસાલા, પછી થોડું આપણે પાણી નાખવાનું, આપણે રસો રાખવો હોય એ પ્રમાણે. મેં અત્યારે એક ગ્લાસ નાખ્યું છે. પછી એને બરોબર ઉકળવા દઈને ચડવા દઈશું, ઢાંકી દઈશું. પછી થઈ ખોલીને એને આપણે ચેક કરીશું કે આપણું શાક થયું છે કે નહીં. તો હજુ થોડું ઘણું બાકી છે, રસો હજુ બળી ગયો. એમાં આપણે થોડાક ટામેટાં એક નંગ ચોપ કરીને નાખીશું. એ ટામેટાં ચોપ કરીને નાખીશું, પછી બરોબર એને હલાવી લઈશું. ટામેટાં ચડે એના હિસાબે થઈને થોડું પાણી એડ કરીશું, નહીં તો આપણું પાણી બળી જશે નહીં નાખીએ એટલે થોડું પાણી નાખીને એને હવે ચડવા દઈશું. હલાવીને એને ઢાંકી દઈશું. હવે દસ મિનિટ રહીને પછી ફરી આપણે એને ખોલીને ચેક કરીશું કે આપણું શાક તૈયાર થયું છે કે નહીં. તો એમાં શાક ચડી ગયું છે, ટામેટાં બરોબર થઈ ગયા છે. પછી આપણે એક ચમચી જેટલો ગોળ નાખવાનો, હલાવીને ઢાંકી દેવાનું. હવે ખોલીને ફરી ચેક કરી લઈએ સ્વાદ ખાટો મીઠો એવું આવ્યો કે નહીં. અને પછી ઉપરથી બે ચમ બે ત્રણ કળી લસણ વાટેલું કાચું નાખીશું. થઈ જવા આવ્યું છે શાક એટલે હવે પાછળથી લસણ નાખવાથી એનો સ્વાદ સારો લાગે છે, બહુ જ સરસ લાગે. તમે આ રીતે બનાવી જોજો કાચું લસણ નાખવાથી. તમને રસો પાતળો લાગે તો તાવે તાવી થોડું બટેકા ભાગી કાઢો. તૈયાર છે આપણું શાક. અને આપણે બાઉલમાં આપણે એને ટ્રાન્સફર કરી લઈશું. મારે કોથમીર થોડી ઓછી ખવાય છે એટલે હું નથી નાખતી. આ મારા દીકરાનો ફોટો છે, જે એફઆરઆઈની કોપી મેં મૂકી છે. મારો દીકરો જ્યાં હોય ત્યાંથી જો તમને મળે, દેખાય તો તમે મારે ચેનલમાં નંબર આપેલો છે, તમે મને કોન્ટેક કરી શકો છો. એ આજે ગયે એને દસ વર્ષ પૂરા થયા ને અગિયારમું વર્ષ બેઠું એને. ચૌદસનું શ્રાદ્ધ હતું ને મંગળવાર હતો, એ ગયો હતો. તો આ ફેરી ચૌદસનું શ્રાદ્ધ ને મંગળવારે એને દસ પૂરા થઈને અગિયારમું બેઠું છે.